એ બા આયા શું દિવાળીના દાડા આયા ગામમાં જો પેલા બોલના ગલ્લા કે ધનતેરસ થી કે તમને ઉધારે ના મળે કે. અલ્યા ઉધારે જ તમને હાલે, પૈસા નહીં હાલતા. મારા રંગી જોતી હતી ઘેર પેલા ડોબાનો શેખડો બેખડો રંગવા ધનતેરસ થી કે તમને ઉધારો ના આલું કે. એટલે વૈતરા ચમ ના આલું કો, આવી તો 70 ગલુડિયું બનાવી દઉં કો. પૈસા હવે ખાલી પડવાના હતા. નાના કો માર તો બારે તહેવાર બગડેલા બગડેલા હરે હોય. આ ઘેર જાય તો પેલી કાગડી જેવી ડોસી સુર પંખા જેવી એવું મારું લોહી પી જશે. નાના કો મારે તો કંટાળા કંટાળા ત્રાસ જ હોય. દર તહેવારે ને દર તહેવારે ઝઘડા હોય છે. નાના કો શું હાલે તારા?
એ ગફુરભાઈ, એટલે શું બફડતા બફડતા જાહો?
ના બફાતો બફાતો અહીં જતો ધૂણતો ધૂણતો તો હું તાર કોમાં કશું
આ બફડો હોણ યાર.
બફાની. એ પેલા બોલે ગામમાં નવાનો ગલ્લો કર્યો તે ઉધારે લેવા જતો લે.
હા. હા.
હવે ધનતેરસ હું કે પેલા ડોબાણ શેખડો બેખડો રંગવા નહીં આવતો આપણે.
ઓવો.
એ ડોશી કે લઈ આવો કે હું લેવા જતો કે આજ કે ઉધારું ના આલું કે. એટલે પૈસા નહીં હાલ દેવાના આપણે, મફત લેવાનું હોય.
એટલે પણ આ ધનતેરસ થી ને,
તે ધનતેરસ થી તો આપણે ધંધો રોજ ઉધારે આલે ને આજનો દાડો શું થાય એના?
આજે ધનતેરસ એટલે હાલો ઉધારો કોઈ ના હાલે.
કેમ ના હાલે? પૈસા નહીં હાલવાના, મફત લેવાનું હોય.
આ તો પૈસાની પૂજા કરવાની હોય, પૈસાની જે દાગીના હોય એની પૂજા કરવાની હોય. હાલતા છે ઉધારે?
બધી પૂંજાઓ જ છે ને ઘેર, માર તો રોજ પૂંજાઓ નહીં થતી. પેલી સુર પંખા રોજ પૂંજાઓ કરે હ.
અમારે હવે સુરપંખા એટલે ભાઈ.
હા હા, તમે શું કરો? આ પૂરા બધો હો તો પછી આ ધન નહીં તો તમે શું બધો હો?
પૂરા બોધતો તો. અરે તે આવું તો બોધાય જ ને.
હા, એ મારો બીજો ગલ્લો નાખી દઉં, તું જો આખી મોટી હોટલ બનાવી દઉં. તમે એનો એકલો નવાનું ગલ્લુડું હો. ના નાખો, હવે નાખી દઈશું.
હવે નાખી દો જાઓ, મને બોધવા દો ને પૂરા હેડો. આ ગફુરીને કશી ખબર પડતી નહીં. આજ કોઈ ઉધારે હાલતા છે ગામમાં? આજ બોલ્યો હોય કે ગમે તે હોય, કોઈ ધંધાવાળા આજ ઉધારે હાલ જ નહીં. આજ તો લક્ષ્મી માતાની પૂજા કરવાની હોય, ધન હોય એની પૂજા કરવાની હોય, અને આવા ઉધારે માગે હાલતા છે કોઈ? કે ગલ્લો નાખી દઉં હું. નાખ તારામ ગલ્લાની એટલી બધી હતી તો શું લે ડોજામ તો ઉધારે માગવા જતો, એટલા બધા પૈસા હતા. હા ના કયો.
એક નવેનો ગલ્લો કર્યો હો નાના કો, ના ઉધારો આલે તો સીધા ગલ્લા પર જ મારે બીજા ગલ્લા જ લઈ આવીએ. તો ડોશિયા, ઓ ડોશી, એ ફાટી પડી. કશું તો આલી હો. તારા ભોગ તારા લક્ષણે નહીં હાલ્યું. તારા હોધે મેં નતું કીધું તો લઈ આવજે એમ. હોધે મેં તને કહ્યું તું કે તું લઈને આવજે તો તારે લઈને આવે.
આલી હું મારે પર ડોગર પીલવા જતો મોડું થાય તો તારા એમ કહેવાય કે ગલ્લાથી દૂધ ભરવા તને લઈને આવ્યો હોય તો હવે બે ઈટાળા ભાજીને દેખાડા ઘસીને રંજી બનાવી જા. તારા ભોગ ને તારા બાપાના ભોગ. મારા હારી થાકતી જ નહીં. આ 12 મહિનો તહેવાર ઉપર તારું શિયાળું બંધ નહીં રહેતું. કાગડી થાકતી જ નહીં ડાકણું. આખા ગામમાં લોકો હેરા તહેવાર કે રાજી ખુશી થઈને ઉજવવાના, એકદમ તારા નામની પોકો પાડવાની ચાલુ થઈ જાય રોજ. બોલ બોલ કરતી જ નહીં. ભાઈ કહી જાય ને તો હારી પેઠણ થી બી નાખે. ના ના કહો બંધ કર. ચૂપટા. આડોશી પાડોશીમાં જ્યાં જઈ નવી નવી બાયડીઓ આવી હોય તહેવાર ઉપર લોકો તેડી લાયા હોય તો એવા વિચાર કરે તો હમણાં ઘેર થોડી ભવાયો ચાલે હ. તને નહીં ખબર પડતી ગઈડીથી. આખા ગામમાં તારા તારા જેવી કોઈ તારી કાઢેલી નહીં, વૈત્રી જેવી. બખા ના કરે અત્યારે કોઈ ખોભર બખા ના કરે. પેલા કનુભાઈ આવે હ, બોલ બોલ ના કરતી.
અલ્યા, શું મોડ્યું લ્યા?
એમાં કે દિવાળી ચાલુ હ,
લે, આ 12 મહિના ત્યાં ભાભી બે શું મોડ્યું હો?
દિવાળી ચાલુ હ.
દિવાળી તો 15 ધનતેરસ શું મોડી ભાભી તમે
એ પૂછો પેલી કાગડી.
શું થયું ભાભી? ના ના બોલ ભાઈ.
અરે લાવ તો એનો વાંધો એવી હું પેલા શિવરામી આગળ પીવા જતો આ ફોન ના પડે કે આપણે રંજી લઈને આવીએ ટાઈમે.
એ ભાભી, તમે હોજે દૂધ લઈને જતા લેતું ના હોય તમારથી.
આ તો લોકો
અરે ના બોલશું નહીં યાર, મારા ઘરે હેડો હેડો.
જોડે મીટિંગો કરવા શીખીએ, લોકો જોડે વાતો કરવા શીખીએ.
હું યાર ભાઈ 12 મહિને તહેવારના બગડ હેડો.
વાતો કરવાની આવતા હે ને બંધ કર દે કરી નાખે મારા હારી હે ને
અરે હેડો ચાલશે હેડો. અરે ના ના ના, નહીં લેતું હેડો બાપા, નહીં લેતું, હેડો. બસ બસ હેડો. અરે ભાભી, બંધ કરો તમે હેડો, બખાડ ના કરજો.
થાકી જ નહીં.
બંધ કરો ભાભી.
ના કહો
હા, એ તો હું લઈ જાઉં મારા ઘર, બખાડ ના કરજો.
બંધ કર.
આમ આમ છોકરા બોકરા આટલો કેવો કઈ જોવા જેવો. કહેતા કહેતા જ નહીં, અંદર કેવું કરી નાખ્યું આવું હોય? એ ના તો બોલ. હા બોલ. તમ જૂની થઈ ગઈ તો નવી લાવવાની હોય, એ નહીં ચાલે? રહી ગઈ. એ કચરામાં ના નખાય અને કચરામાં નખાતી છે. એમાં લક્ષ્મીનો વાસ કહેવાય, તને ખબર પડતી નહીં? એ પાણી પધરાવી પડે આ જગ્યા જોઈએ, એમ નાખી દેવા નહીં.
એટલે હજુ નાખવાની કે પણ આના બુદ્ધિ વગરની.
એટલે બગડાય નથી એમ કહું.
હા, એમ કે ને બુદ્ધિ વગરની કોણ સમજાવવાની છે? આપણે આવું કરે ડોશી. નખેવાનું કે નખાતી છે, લક્ષ્મીના વાત હોય આ નાખેવાનું કે. પપ્પા થાકી ગયો, મારે તો ક્યારે કામ કરતી નહીં.
એ દેવભાઈ,
ઓ હા રમભાઈ, અલે આ જવાના નહીં ડોશી તમને રૂપિયા જો બગડે બગડે તો બાકી નહીં.
શું કરો?
હારે ના જોઈએ એમ કે હારે નહીં કે નખ્યા એમ કે જૂની થઈ ગઈ.
હા બસ આ સાફ કરાવતો હતો બધું. એટલે નાખાતી છે.
હા, નખાયું એમ તો કહું, હારે નખાતી છે એમ.
અને આ તેરસ થી ને
હા
એટલે જ્યાં હું શું કહું, એટલે તમે લક્ષ્મી સેવા કરી કે ના કરી?
હા, હાલે આ સેવા કરીને જ બેઠો, આ ડોશી જપતી નહીં જો ને, હું એ પૂજા પૂજા કરી બેઠો છે કે.
એવું?
હા,
હા, તો હું તો આજ તો ચારનો 100 વાગ્યાનો ઉઠ્યો તો.
તમે કરી સેવા?
હવ 100 વાગે ઉઠી નાહી ધોઈને સેવા પૂજા કરીને જ નીકળ્યો. અને બે બાચી હતી બોધવાની ડોગરની, બોધીને આવ્યો.
એટલે મારે વાઢેલું પડ્યું બધવાનું જ છે, પણ આ ડોશી કે હારે નો લેવાની, હારે નહીં લેવાની એમ કરતી. તમે કઈ આ કે જૂની છે પેલી એમાં ન કહેવાય, એવું કરાય?
બરાબર ના કરે તે એને નીકળ્યો તો હું લાવો ને દેવ ભાઈ બેઠા તો બેસતો જ થોડું.
હારું કે બેહવા યાર, બેહવું તો પડે.
મને એને ખબર જ નહીં પડતી લે, હું
અલે
બોલો બીજું શું ચાલે,
કંટાળો
પણ એવું ના કરે લે, 12
શાંતિ?
ના ના, તો રોજ એના નામના
મહિનાનો તહેવાર.
એટલે
અલે પણ 12 મહિનાના તહેવારના દિવસે એવું ના કરે આવે છે ભાઈ.
ઝઘડા ચાલુ જ કરે, મારે તહેવાર ઉપર લે. આ બેઠા તો તમારું મન રાખવું છે, એને કાં તો જીભી નાખી બંધ
કપૂરભાઈ ઠીક હા
ના ના યાર, 12
કરી દીધો.
કામ લડાવે કપૂરભાઈ?
મહિનાના તહેવારના દિવસે એવું કહેવાય.
અરે રમભાઈ, એટલે મારે ઘેર તમને હવે નતો મળ્યો.
તમનો બેહો. હા
એટલે કંટાળા કંટાળા મારે
બેહો, હા
બેહો બેહો બેહો
મારતો યાર, બોલો.
બેહો.
અરે 12 મહિના તહેવાર હતા, એના નામે લોકો એનો ટોકો પાડવાનું ચાલુ કરી નાખ્યો.
બેહો બેહો. શું થયું એમ તો કહો પણ.
બસ પણ હવે ભલે.
અરે હવે તમને નતો મળ્યો તે પેલા ઉધારે આપણને રંજીના આલી, બરોબર?
હા હા
હા, તો મેં ઘેર જઈને એમ કીધું કે પેલા આમ હા ને પ્યાન આમ પૂંછડું ને ઢેકણું ચાલુ કરી નાખ્યું.
જોશી.
હોવા નહીં, એનો ત્રાસ એનું આખું એક જ દાડો બંધ રહ્યા.
તો મેં તમને શું કીધું કે આ ધનતેરસથી કોઈ ઉધાર ના આવે.
એટલે કંટાળા.
ના લે યાર ગફુરભાઈ.
અરે વાત સાચી હે, પણ ઓકે આનો રાતે વધારે દૂધ વેડવા જી તો મેં એને કીધું તું કે તું લેતા આવજે. હા, તો ના લાવે.
એ વાત સાચી છે, પણ તમે આટલો વરસ ચો કાઢ્યો, તમને ખબર હોવી જોઈએ કે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને બેસતું વર્ષ આ કોઈ જોડે ઉધારે મગાય નહીં.
અરે પણ હું કાલે પેલા શિવરામમાં ઠેસરમાં પીતા હતા ને, એ હું ઠેસર ઉપર જતો, બરોબર?
હા હમ
9-10 વાગે હું આવી જતો.
હમ
એટલા વાગે ક્યાં ગલ્લો ચાલુ છે?
વાત સાચી.
તો મેં એને કહી જતો કે તું વધારે મારે વહેલા મોડી થાય, તું દૂધ બૂધ વેરવા જાવ તો લેતા આવજે આવતી વેળાએ.
હમ
આ તો બસ કે ડોહો ટોપો કરી કરી કે તૂટી જાય કે. અને અત્યારે મેં આખા લોબો એક આખો જીબડો કાઢી બોલવાનું ચાલુ કરે.
અલે તો બોલ્યા કરે આપણે લમણું ના લેવામાં આવું.
હા, એ તો આ તહેવાર ઉપર હવે આટલી ઉંમરે કયો મારે એટલા નાખતા હું તો હવે દીભી નાખું હારી પેઠે એમ.
તો અહીંયા તો બોલવાનું થાય 12 મહિના ત્યાં અંદર.
હવે તમારે તો કાયમ હોય.
અલે વાહન હોય તો ખખડ્યા કરે,
હા, હું એ જ કહેતો હતો, ખાલી પડે તો 12 મહિના ત્યાં અંદર તમારો.
અરે કંટાળા ભાઈ,
વાહન હોય તો ખખડે જ.
12 મહિના એટલે હવે કાયમ એવું જ છે.
અમારા ઘેર તો કાયમ એવું હોય. એના બાપાએ તો અહીંયા પાંચમા ભાગે ચોખ્ખું વધાર્યું હોય ને તેમ તો કંટાળે હું.
એ તો હું યાર ને યાર તો આ તો ધોકાઈનું લીધું તું હાથમાં.
હા,
હું તો એમ કહું તમારે ચહેરા ચોડે ચોકડે લગ્ન થયો.
એ કોક ચાર તો ઘડિયમ લગન થયેલો.
હમ.
હા,
મને એવું જ લાગે, પણ ધોકાઈનું પકડ્યું તું હાથમાં.
હવ. એવું.
હા, આ તો હારી કરીને તને તેરે કઈ નાખો, લાલ લવણ થઈ જાત.
હા, ત્યાં તો પેલી રંજી ના મળે પણ તમારે રંજી કરો.
હા,
તારા હેર
બે મમ્મી લાલ થઈ જાત બા.
હવ.
કનુભાઈ વચ્ચે પાય એટલે
હા,
હું આમ ધ્યાન લઈને હેડે તારે મેં ભાભીને બોલતી નહીં, તમે અંદર બેસી જાવ.
આ બધા લક્ષ્મી માતા સેવા પૂજા કરે મારા ઘેર તો.
તમે ક્યાં લક્ષ્મી કરી?
લક્ષ્મી માતા પેલે એવું બની ગયો.
હો,
હા, દુર્ગા માતા બની જાય.
દુર્ગા માતા.
તો આ મિત્રોને કહો બે શબ્દ કે આપણે જેવી ધનતેરસ કરી અને અમારે ઘેર ઝઘડો થાય, આ ધનતેરસ એટલે એક લક્ષ્મી માતાનો તહેવાર કહેવાય.
હમ.
દરેક મિત્રોને વિનંતી હે જોવા વાળો, આ વિડીયો અમારો એક સામાન્ય ધાર્મિક માટે જે તહેવાર આવે બરોબર, એના માટે વિડીયો.
હમ.
અને નવ વર્ષનો નવો તહેવાર આપણા હિન્દુ ધર્મમાં બહુ મોટો તહેવાર ગણાય દિવાળી.
હમ.
શું કહેવું, દિવાળીનો બહુ મોટો તહેવાર ગણાય કહેવાય. એટલે દરેક મિત્રો વિનંતી કે ધનતેરસ રાજી ખુશી થઈને લક્ષ્મી માતાની સેવા પૂજા કરજો. અને હાવેની એટલે લક્ષ્મી માતાનો વાસ કહેવાય, આપણું ઘરનો પવિત્ર હાવેની રાખો અને જેટલી ઘરની સાફ સફાઈ રાખજો એટલું લક્ષ્મી માતાનો આપણા ઘેર વાસ થશે. અને દરેક મારા મિત્રોને વિનંતી કે અમારો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલમાં, અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. બધા નવા વર્ષના Ram Ram, happy new year, happy Diwali.
રામ રામ ના happy new year.
જય માતાજી, જય જોગણી માં, જય લક્ષ્મી.
મારા સિકોતરને સો સો.